ને સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ બધાની. તો જો અમે ઘેરથી ત્યાંથી નીકળ્યા ને એક
હા, તે આજ વરે બધું આ ઉપડ્યા ડાયરો બધો તે આજે કામ બ્રેક લાગે તો હવે અમે સાલતે માર્ગી હે, બરાબર.
જાવું તો કે આ તૈયાર થયા જઈએ હજે ઘેરથી.
હા, તે એવું જઈએ, ઘેરથી નીકળ્યા ને થોડાક જે પૂગ્યા તે મેં કહું ડાયરાની બધાની વાત કરતા કે અમે આજ જઈએ તો કઈ જગ્યાએ જઈએ તો તમે વિડીયો જોતા રહેજો, પૂરા દર્શન કરાવ્યો તો વિડીયામાં બન્યા રહેજો.
હા,
બધાય આગળ આગળ બધાય દર્શન કરાવ્યું અને જોવા લાયક આજ ના જવાનું હોય, જોવા લાયક જગ્યા હે ને ત્યાં.
જ્યાં જ્યાં જઈએ એ વિડીયો બધો આવી છે તો વિડીયો જોઈએ.
હા, તો જોવા લાયક જગ્યા હે, ના જવાનું હે તો બધા બન્યા રહીજો, બરાબર.
તો જશો.
તો અમે અધવશ ભીગા હે જે, તો હાલો જય દ્વારકાધીશ. તો બધા બન્યા રહીજો વિડીયામાં.
હા,
એ વરે ભૂંટા આવ્યો કાં તે આમાં અધવશ પી ગયા વરે, હા અધવશ પી ગયા હજે રસ્તામાં હે. મેં કહું વરે ડોકું તાડતા આવીએ.
આ થાક લાગે છે, થોડો થોડો પોરો ખાતા જઈએ, વિડીયા ઉતારતા જઈએ.
હા, પોરો ખાતા જઈએ. હા, તે જો એવું પૂગ્યા અમે અધવશ પૂગ્યા તે એ વાકડી પૂકું પૂકું ઠેરીએ, બરાબર. તો હું કામ આ બધાને ડોકું તાણતા જઈએ તે પછી તમે વિડીયામાં બન્યા રહીજો, ભાગતા નહીં હો, આગળ જ પૂગે જાય હું અમે એવું. તે જ્યાં પૂગ્યા આ ફેક્ટરી દેખાય, હા ભાઈ ના પૂગ્યા, બરાબર બરાબર. તો વિડીયા બન્યા રહીજો. હાલો વરે તમને થાય કે આ લેપ કરાવે ઊભો રહીએ. હાલો એવું માં ભાગીએ વરે, પાણી બાણી પીએ.
ઘડી ઘડી પાણી પીવું જોઈએ ને ઊભું જોઈએ, થાકાઈ ન લાગે.
હા, પોરો ખાવો જોઈએ ને, આમાં ગરમ થઈ જાય મોટરસાયકલ.
હા, થાકાઈ ઉતરે જાય.
હા હાલો, તો આપણે હવે સુદર્શન બ્રિજ ઉપર પુગાવ્યા, બરાબર. એ સુદર્શન બ્રિજ ઉપર પુગાવ્યા ને બાજુમાં દરિયો હે. આ હીત ને જો એને તો કે કામ છે જો હવા મીંડ્યો હે. તો અમે જી આ સુદર્શન બ્રિજ ઉપર પુગાવ્યા અને હવે જવાનું બેટ દ્વારકામાં. આગળ ન્યાય જઈએ મંદિરોમાં, બધે દર્શન કરીએ ભગવાનના. તો આ બ્રિજ ઉપર પુગાવ્યા. બ્રિજનું કામ જોવાનું મને તો અસર જ આવી કે હદ છે ભાઈ. એ તારા જવાલા ઉત્સવતા જો આ હે હાલવા ચાલવાનું માણસને, આ બધા વાહનો આમાં વ્યાં જાય, બરાબર. તો આ દરિયો તો હા ઊંડાઈ વાળી નો હોય તો કેવો પડે હો આ તો ભાઈ. એ ઊંડો દરિયો, ઓહો હો, દેખાતું ને તો એટલું ઊંડું હે, આ એટલું ઊંડું હા દેખાતું નથી, ખૂબ ઊંડું હે ભાઈ. સડજે મેં કઈ ઘટે નહીં.
તો આ હે એના નાળા, આ જોવો જણી, આણા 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 જોતા ખરી બનાવટ થાય. ઓ ભાઈ ભાઈ, આ તો પલે પીડ્યું, આ દેખાતું નથી એટલું શું હોય. આ તો પલે પીડ્યું. આ બે સાઈડમાં નાળા હે, પણ નાળા મને તો અસર જ પામી ગઈ જોવે ને જોતા ખરી ભગવાન.
એ કાકડ્યું જબર બને.
હે આ હા હા, જોરદાર. આ તો જો,
વાહન જાય ને આ લામાં જાવું પડે.
હા, આ ઉભે કા બ્રિજ ઉપર.
એ ઓલો જો ઈ તો હું તે બધી
ના દરિયો હે ઊંડો, લગભગ આ તો 50-100 ફૂટ થઈ જાય એટલે ઊંડો હે. તો આ બ્રિજ અહીં પુગાવ્યા, તો એ અંદર જવાનો દર્શન કરવા, તો દર્શન કરાવીએ, બરાબર. તો હાલો હવે પુગાવ્યા બેટ દ્વારકા, અને હવે મંદિર જવાનું છે. મોટરસાઇકલ પાર્કિંગમાં મૂકી દીધી, હવે વાંથી હાલીને જવાનું છે, બરાબર. તો બધા જો હાલીને જઈએ તો મંદિરમાં તો લગભગ નહીં લેવા દઈએ મોબાઈલ, તો મંદિરમાં તો નહીં લઈ જવા દઈએ મોબાઈલ, પણ આપણે સેટો સેટોથી ઉતાર લઈશું થોડું, બરાબર. તો હાલો હવે જે હાલે. તો આ મંદિરે પૂગવા આવ્યા, ભીડ એવી છે કારણ કે બ્રિજ બને ગયો એટલે આ ટ્રાફિક જામ ન કે એટલી ન થતી, બરાબર. ફૂલ ટ્રાફિક જામ છે. આ બેટ દ્વારકા મંદિર છે, અંદર મોબાઈલ લઈ જવા નથી દેતા, દર્શન કરાવ્યા. ટ્રાફિક એટલી છે એટલે મોબાઈલ બહાર પડ્યો હતો, એટલે હવે આ બહાર નીકળેગા દર્શન કરે ને તો ટ્રાફિક ફૂલ છે, બહુ જ ટ્રાફિક છે. હેલે ફૂલ ટ્રાફિક. આ સોનાની દ્વારકા, જો સોનાથી મોઢેલ સોનાની દ્વારકા. જો સામે દેખાય બ્રિજ, આ બ્રિજ.
બેટ દ્વારકા મંદિર. તો હાલો પાછા આપણે બ્રિજ ઉપર પૂગી ગયા અને હવે જવાનું છે પાછા આપણે એક બીજા દર્શન કરવાના છે. તો વિડીયામાં બન્યા રહેજો. પાછા બીજા વિડીયોમાં એ દર્શન આપણે કરાવ્યું બધાને. તો હાલો. આ બેટ દ્વારકાથી આવતા હતા તે રસ્તામાં બોટું જોયું તો આ જો લ્યો બોટું પડ્યું હતું, મસ્ત એવું પાણી બાણી. હે બોટનો નજારો અહીં હો ભાઈ, જોરદાર. આ રસ્તામાં જ આવે જો લ્યો બોટું નો થર લાગે ગો, થર બોટું નો થર લાગે ગો.